નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. આ નામ યાદ રાખવાનું છે અને આ સિમ્બોલ યાદ રાખવાનું છે. વાત કરી છે આજ અઢાર બે ચાર બે હજાર ચોવીસના ધોરણ સાતનું જે વિજ્ઞાનનું પેપર લેવાનું છે, કુલ ગુણ એસી માર્ક્સનું, અને એનો સમય તમને ખબર છે, સમય છે ત્રણ કલાક. અઢાર ચાર ચોવીસ, ધોરણ સાત અને વિષય વિજ્ઞાન. એનું આજે આપણે મોડેલપેપર એટલે કે પ્રેક્ટિસ પેપરની વાત કરવા જઈ રહ્યા છે દોસ્તો. એનો આ સંપૂર્ણ વિડીયો ખાસ તમારા માટે wrightanswer લઈને આવ્યું છે દોસ્તો, તો ચૂકવાનું નથી, આખો વિડીયો સંપૂર્ણ તમારે જોવાનો છે. અને ચીને મેને ચીને મેને ધૂમ ધડાકા સાથે આપણે કોઈ પણ પરીક્ષાથી ડરવાનું નથી. ચલો ત્યારે આગળ જઈએ. પહેલા સાહેબ વારે ઘડી આપણને કહે છે કે ભાઈ ગૂગલ પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ ડાઉનલોડ કરવાની. તો કેમ કરવાની? તો જે લોકોએ કરી છે એમને ખબર છે કે ખજાનો છે, પણ જે લોકો બાકી છે, લોકો લૂંટ્યા વગર રહી ના જાય, એમના માટે ખાસ આ ખજાનો સાહેબ લઈને આવી ગયા છે લૂંટવા માટે. ગાઈડ એપ પ્લે સ્ટોરમાં જવાનું અને ગાઈડ એપ લખવાનું અને ડાઉનલોડ કરી લેવાનું. ના આવડતું હોય તો મોર પર જવાનું, ડિસ્ક્રિપ્શનમાં લિંક પર ક્લિક કરશો એટલે પ્લે સ્ટોર પર તમને ગાઈડ એપ મળી જશે. આવું મળેલ છે ગુજરાતી ગાઈડ ઓલ સબ્જેક્ટ, એની અંદર ઇન્સ્ટોલ કરવાનું. ઇન્સ્ટોલ કરશો એટલે આપણી એપ તમારા મોબાઈલમાં ડિંચાક કરતી ખુલી જશે. અને તમે જેવો એપમાં પછી તમને પહેલું આવું દેખાશે, ધોરણ ત્રણ થી દસ, એમાં ધોરણ ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. થાકી ગયો હું તો બોલતા બોલતા, પણ તમારો મોબાઈલ થાકશે નહીં. નવોદયની પરીક્ષા, nmmspariksha, એકમકસોટી, શિષ્યવૃત્તિની પરીક્ષા, ટીચર કોર્નર, જે શિક્ષક મિત્રો છે એમના માટે ખાસ શિક્ષણ જગતની અવનવી વાતો સાથે આ ખાસ ફોલ્ડર, સન્ડે ફંડે, બાળકોને રવિવારે મજા પડે એવી મજાની પ્રવૃત્તિઓ, ધોરણ એક, બે અને બાલવાટિકા અને પ્રાર્થના સંમેલન તો ખરો જ. આપણે વાત કરીએ છીએ આજે ધોરણ સાતની, તો ધોરણ સાત વાળા વિદ્યાર્થીઓ આના ઉપર ક્લિક કરશે, આના ઉપર ક્લિક કરીને સીધા જ ઉડતા ઉડતા એમના વિષયમાં પહોંચી જશે. વિજ્ઞાન, સામાજિક, ગણિત, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઓહો, તમારા જો જેટલા વિષયો છે સિવાય તો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે આઠ નંબર પર ક્લિક કરવાનું. એ સિવાય પ્રયોગ પોથી ભરવાની બાકી હોય, નવની સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, પ્રાથમિક શાળાઓની નિબંધમાળા. હવે આ તમે ધોરણ સાતમાં કે સાહેબ આ તો હવે અમારે વર્ષ પૂરું થયું, આ એપ ડાઉનલોડ કરીને શું કરીએ? તો ભાઈ આવતી સાલ માટે ધોરણ આઠ પણ અમે મૂકેલું છે. તમારા ભાઈ બહેન માટે ધોરણ બીજા બધા ધોરણો તમને બધું આ સાત આઠ એપ ડાઉનલોડ કરવી એના કરતા એક ગાઈડ એપ ડાઉનલોડ કરવી આગળ પડે. અહીંયા આપણે વાત કરવાની છે આજે દ્વિતીયસત્રાંતપરીક્ષા, આના ઉપર તમે ક્લિક કરશો એટલે આપણે હજી જે પેપરની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ પેપર તમારે અહીંયા સીધું તમારા મોબાઈલમાં ખુલી જશે દોસ્તો. તો આપણે વાત કરીએ હવે આપણા આજના પેપરની. ચલો મિત્રો, વાર્ષિક સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ, તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ, ગુરુવાર, વિષય વિજ્ઞાન, સમય ત્રણ કલાક ને કુલ ગુણ એંસી. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઈક કરવાનું અને ખાસ કમેન્ટમાં તમારું નામ અમને જણાવવાનું ભૂલવાનું નથી, કારણ કે તમારી કમેન્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે અને અમે તમારી પાસે આ એક જ વસ્તુ માંગીએ છીએ, સામે અમે કેટલું આપીએ છીએ, કારણ કે આપણી ચેનલ છે તો આપણે બધા સાથે મળીને કામ કરવાનું છે. પ્રશ્ન નંબર એક આની વાત કરીએ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ લખો. ગાઈડ યુટ્યુબ પર તમે જ્યારે wrightanswer ચેનલ કરશો ત્યારે આ સિમ્બોલ વાળી ચેનલ આપણે સબસ્ક્રાઇબ કરવાની છે અને મિત્રો સાથે ગમે તો વિડીયો તમારે શેર કરવાનો છે. એ સિવાય તમને જે પણ જવાબ આવડતા હોય કમેન્ટ બોક્સમાં તમારે અમને ખાસ જવાબ જણાવવાનો છે. બાર માર્કનો પ્રશ્ન છે. પહેલું જોઈએ, મનુષ્યના રુધિરનો કયો ઘટક હિમો હિમોગ્લોબિન ધરાવે છે? તો સાચો જવાબ છે શ્વેતકણ. યીસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? કલિકા સર્જન. નીચેના પૈકી કયું વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે? તો ફરતો પંખો, પંખો ગોળ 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 ફરે તો એ વર્તુળાકાર ગતિનું ઉદાહરણ છે. નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો ઇલેક્ટ્રિક ગીઝર. ઇલેક્ટ્રિક ગીઝર ગરમ થાય છે અને એના ઉષ્માથી આપણે પાણી ગરમ કરીએ છીએ. સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? તો સમતલ અરીસામાં હંમેશા આભાસી પ્રતિબિંબ મળે. આમાંથી કયું જંગલી પ્રાણી નથી? બિલાડી આપણા ઘરમાં આવે, સાપ આપણી આસપાસ હોય, કબૂતર હોય, શિયાળ એ જંગલી પ્રાણી છે. ગટરના પાણીમાં કઈ અશુદ્ધિઓનો સમાવેશ થાય છે? તો માનવ મળ, શાકભાજીનો કચરો અને બેક્ટેરિયા, એટલે કે આપેલ તમામનો સમાવેશ થાય છે. ડબલ્યુ ડબલ્યુ ટીપી દ્વારા મેળવેલ સ્વચ્છ પાણીમાં જારક બેક્ટેરિયા દ્વારા અશુદ્ધિઓનું વિઘટન કરવામાં આવે તો તેને કઈ પ્રક્રિયા કહે છે? તેને કહેવામાં આવે છે જૈવિક પ્રક્રિયા. બરાબર. નીચેનામાંથી કઈ પ્રાણીજ પેદાશ છે? પ્રાણીજ પેદાશ એટલે પ્રાણીઓમાંથી મળતી ગુંદર આપણને ઝાડમાંથી મળે, રબર, જડીબુટ્ટી એ બધી ઔષધિ, આ જડીબુટ્ટી ઔષધિ છે. મધ છે એ મધમાખીમાંથી મળે એટલે એ પ્રાણીજ પેદાશ આવે. જવાબ આવે ડી. બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાય છે? બહિર્ગોળ લેન્સ વડે વાસ્તવિક અને મોટું, વાસ્તવિક અને નાનું, આભાસી અને મોટું, એટલે કે આપેલ તમામ. નીચેનામાંથી કયું ઉપકરણ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે? તો વિદ્યુત ચુંબકીય આવ્યું છે તો વિદ્યુત ચુંબકીય ઉપર વિદ્યુત ઘંટડી કાર્ય કરે છે. અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ કેવો હોય? તો ત્રાસો અને સુરેખ. વ્યાખ્યા આપો દોસ્તો, ચાર માર્ક્સનો પ્રશ્ન પૂછાય, ચાર વ્યાખ્યા પૂછાય. આપણે અહીંયા ચાર વ્યાખ્યાઓ તમને કહેલી છે. તમે આ પીડીએફ સ્વરૂપે આ પેપર તમારે ગાઈડ એપમાં પડેલું છે, ત્યાંથી તમે તમારી જાતે પ્રેક્ટિસ કરીને આપણે જવાબો આ ચેનલ પર સરખાવી શકો છો. સજીવોમાં સમાન કાર્યો અને નિશ્ચિત ઉદ્ભવ સ્થાન ધરાવતા કોષોના સમૂહ એટલે પેશી. યાદ રાખજો, સજીવ એટલે કે આપણામાં સમાન કાર્યો અને નિશ્ચિત ઉદ્ભવ સ્થાન ધરાવતો કોષોનો જે સમૂહ છે એને પેશી કહેવામાં આવે છે. અચળ ઝડપ એટલે કે નિશ્ચિત સમયગાળામાં નિશ્ચિત અંતર કાપતી પદાર્થની ઝડપ એટલે અચળ ઝડપ. બરાબર. નિશ્ચિત સમયગાળો અને નિશ્ચિત અંતર, બે વસ્તુ યાદ રાખવાની. નિશ્ચિત સમયગાળામાં નિશ્ચિત અંતર કાપતી પદાર્થની ઝડપ એટલે અચળ ઝડપ. પ્રકાશનું પરાવર્તન એટલે કોઈ પણ વસ્તુ પર પ્રકાશ આપાત કરતા વસ્તુની સપાટી પરથી પ્રકાશની પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. અને સુએજ એટલે ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતું પાણી, જે ગંદુ પાણી છે એટલે કે એને કહેવાય સુએજ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું છે, રુધિરમાં હિમોગ્લોબિનનું કાર્ય શું છે? તો આપણા શરીરની અંદર હિમોગ્લોબિનનું કાર્ય ઓક્સિજન સાથે જોડાઈને આખા શરીરમાં ઓક્સિજન પૂરું પાડવાનું છે. પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય છે? તો પરાગાશયમાં. કોઈ પદાર્થ ગતિમાં છે તેમ ક્યારે કહેવાય? તો જો સમયની સાથે સાથે પદાર્થનું પણ સ્થાન બદલાય, થોડી વાર પદાર્થ આવ્યો હોય, પછી થોડી વાર કરીને પદાર્થ બીજે ગયો, ત્રીજે ગયો, તો તે પદાર્થ ગતિમાં છે તેમ કહેવાય. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો? તો ઓસ્ટ્રેડે કર્યો. કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપે છે? તો અર્ધગોળ અરીસો. ફૂગ અને સૂક્ષ્મજીવો શાના પર નભે છે? તો ફૂગ અને સૂક્ષ્મજીવો મરેલા પ્રાણીઓ, મરેલા પ્રાણીઓની પેશીઓમાં અને મૃત વનસ્પતિઓ પર નભે છે. ડબલ્યુ ડબલ્યુ ટીપી નું પૂરું નામ શું છે? તો ડબલ્યુ એટલે કે વેસ્ટ, ડબલ્યુ એટલે કે વોટર, ટી એટલે કે ટ્રીટમેન્ટ અને plant, waste water treatment plant. Manholes એટલે શું? કે બે કે ત્રણ ગટર લાઈન મળે અને તેની દિશા બદલે તેવી મોટી ગટર લાઈનને મનહોલ્સ કહે છે. જંગલમાં જોવા મળતા બે વૃક્ષોના નામ તો શાક, સાલ, સીસમ, અંજીર, ખેર, બીજા ઘણા બધા છે, આપણે ચાર પાંચ નામ લખ્યા છે. લોલકનું એક દોલન પૂર્ણ થયું ક્યારે કહેવાય? તો લોલકના ગોળાના એક તરફના મહત્તમ એટલે કે છેલ્લા સ્થાન એ થી બીજી બાજુના મહત્તમ સ્થાન બી સુધીની ગતિ બાદ તે પાછો પોતાના સ્થાન એ બિંદુ પાછો આવે ત્યારે તેને એક દોલન પૂરું કર્યું કહેવાય. તફાવત પૂછાઈ શકે છે, આપણે તફાવત લીધો છે ધમની અને શીરા. તો ધમની કોને કહેવાય અને શીરા કોને કહેવાય? તો હૃદયથી અંગો તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને ધમની કહે છે. અંગોથી, અહીંયા જુઓ, હૃદયથી અંગો તરફ, હવે અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિનીને શીરા કહે છે. ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં રુધિર નીચા દબાણથી વહન પામે છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. અંગો કે પેશીઓમાં ધમની રુધિર કેશિકાઓમાં વિભાજિત થાય છે. અંગો કે પેશીઓમાં રુધિર કેશિકાઓ સાથે જોડાઈ શીરા બનાવે છે. ધમનીઓમાં ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે, અપવાદ ફુફ્ફુસ ધમની. શીરામાં ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે, અપવાદ ફુફ્ફુસ શીરા. બરાબર. નિયમિત ગતિ અને અનિયમિત ગતિનો તફાવત આપણને પૂછાય તો નિયમિત ગતિ કોને કહેવાય? તો આ પ્રકારની ગતિમાં સુરેખ પથ પર પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે એને સુનિયમિત ગતિ કહેવાય. જ્યારે અનિયમિત ગતિમાં એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપતું નથી. નિયમિતમાં ગતિમાં અંતર સમયનો આલેખ સુરેખ હોય છે, જ્યારે અનિયમિતમાં સુરેખ હોતો નથી. નિયમિતમાં ગતિમાં વેગ સમયનો આલેખ એક અક્ષ સમય અને સમાંતર હોય છે, જ્યારે અહીંયા સમાંતર હોતો નથી. સુરેખ પથ પર થતી નિયમિત ગતિ માટે આપેલ સમયગાળામાં પદાર્થે કાપેલ અંતર અને સ્થાનાંતરનું મૂલ્ય તેની ઝડપ અને સરેરાશ વેગનું મૂલ્ય સમાન હોય છે, જ્યારે અહીંયા સમાન હોતું નથી. અર્ધગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાનો આપણને તફાવત પૂછ્યો છે, તો તેની અંદરની સપાટી અર્ધગોળ છે એટલે અંદરની પરાવર્તક હોય છે, અહીં બહિ એટલે બહાર, એટલે બહારની સપાટી પરાવર્તક હોય છે. તેની વડે વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઊંધું અથવા આભાસી અને સીધું મળે છે. પ્રતિબિંબ પ્રકારના વસ્તુના સ્થાન પર આધાર રાખે છે. હંમેશા આભાસી પ્રતિબિંબ મળે, પ્રતિબિંબ વસ્તુના સ્થાન પર આધારિત નથી. વાસ્તવિક પ્રતિબિંબ નાનું અથવા વસ્તુના કદ જેટલું અથવા વસ્તુ કરતા મોટું હોઈ શકે. આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતા મોટું હોય છે, જ્યારે અહીંયા આભાસી પ્રતિબિંબ હંમેશા વસ્તુ કરતા નાના કદનું મળે છે.
આ અરીસાનો ઉપયોગ ટોર્ચ, વાહનોની હેડલાઇટમાં, સર્ચ લાઇટમાં, સૂર્ય કુકરમાં અને મેકઅપ કરવામાં આવે છે. જ્યારે આ જ્યારે આપણે ગાડી કે બાઇક કે હોય એમાં જે સાઈડ ગ્લાસ આવે એમાં બરીગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારોનું દ્રાવણનું વહન કરે છે તે દર્શાવતો કે, તો તમે ગાઈડ એપમાં દોસ્તો જશો, વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીવાળા વિભાગમાં તમે જશો, એમાં પ્રકરણ સાતમાં પ્રવૃત્તિ નંબર પ્રવૃત્તિઓના વિભાગમાં પ્રશ્ન નંબર ત્રણ છે, બરાબર. એ રીતે બીજો પ્રશ્ન છે પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન, તો એ પણ તમે તમને કહ્યું એ પ્રમાણે તમે વિજ્ઞાન સ્વાધ્યાય પોથીવાળા વિભાગમાં પ્રકરણ અગિયાર પ્રકાશ નામનો જે ચેપ્ટર છે એમાં પ્રવૃત્તિના વિભાગમાં છેલ્લો પ્રશ્ન નંબર આઠ આપેલો છે, સમજણ સાથે આપેલો છે દોસ્તો. ઉનાળામાં આપણને પરસેવો વળે છે, કેમ વળે? તો ભાઈ ગરમી લાગે એટલે. ઉનાળામાં ગરમ વાતાવરણ હોય, ઉનાળામાં ગરમી આપણા શરીરનું તાપમાન સાડત્રીસ અંશ સેલ્સિયસ જેટલું જળવાઈ રહેવું જરૂરી છે. ઉનાળામાં બહારની ગરમીને લીધે શરીર ગરમ થાય, આથી શરીરને ઠંડુ બનાવી શરીરનું તાપમાન જાળવી રાખવું જરૂરી બને છે. પરસેવાનું બાષ્પીભવન થવાથી ઠંડક ઉત્પન્ન થાય છે, આથી શરીર ઠંડુ પડી શરીરનું તાપમાન જળવાઈ રહે, તેથી ઉનાળામાં પરસેવો થાય છે. વાહનોમાં સાઈડ ગ્લાસ તરીકે બરીગોળ અરીસાનો ઉપયોગ થાય છે, કારણ કે તેની દ્રષ્ટિનો વિસ્તાર મોટો તથા તે વાહનની પાછળની વસ્તુઓના આભાસી ચત્તાને નાના પ્રતિબિંબો ઉપજાવે છે, જેના લીધે વાહનોને સુરક્ષિત હંકારી શકાય છે. ત્રીજો, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં ના છોડવા જોઈએ. ના છોડવા જોઈએ ને ભાઈ, કેમ છોડવા જોઈએ? તેલ અને ચરબીયુક્ત પદાર્થોને ગટરમાં નાખવામાં આવે તો તે ચિકાસવાળા હોવાથી પાઇપમાં જામી જાય અને તેની સાથે માટી કે કચરો પણ જામી જાય. આથી ગટરમાં પાણી વહેવામાં રૂકાવટ આવે અને પરિણામે ગટરો બ્લોક થઈ જાય અને ગટરો ઉભરાય. આથી આવા પદાર્થો ગટરમાં છોડવા જોઈએ નહીં. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. મનુષ્યનું ઉત્સર્જન તંત્ર આકૃતિ દોરો પ્રકરણ સાતના તમને આનો જવાબ મળી જશે દોસ્તો. જંગલોની ઉપયોગિતા વિશે આપણે થોડા ઘણા મુદ્દા ઉભા કર્યા છે અહીંયા કે જંગલોમાં વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીઓ હોય છે. જંગલો તેમને કુદરતી રહેઠાણ આપે છે. જંગલો સજીવ સંપત્તિથી ભરપૂર છે. જંગલો માનવીને ખોરાક, ઘાસચારો, ઇમારતી લાકડું, બળતણ માટે લાકડું, જડીબુટ્ટી, ગુંદર, રેઝિન, કાથો, મરી મસાલા, વાંસ, રબર વગેરે આપે છે. જંગલો વાતાવરણને ઠંડુ રાખે છે, આજુબાજુના વિસ્તારમાં વરસાદ લાવે, ગરમી નિયંત્રણમાં રાખે, ગ્લોબલ વોર્મિંગ અટકાવવામાં મદદરૂપ બને, પોષક દ્રવ્યોના ચક્ર અને જલચક્રમાં મહત્વનો ભાગ ભજવે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે, પૂરનું નિયંત્રણ કરે, ભૂમિની ફળદ્રુપતા જાળવે. જંગલો વૃક્ષો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન વાયુનું સંતુલન કરે, હવાને શુદ્ધ કરે અને વાતાવરણને પ્રદૂષિત થતું અટકાવે છે. એ સિવાય જંગલોના વૃક્ષો પાણીને વહી જતું રોકે છે અને ભૂમિમાં એટલે કે જમીનમાં એનું ભૂગર્ભ જળનું જાળવણી કરે છે અને ભૂગર્ભ જળ ઊંચું લાવવા માટે જંગલો ખૂબ જ સહાયરૂપ થાય છે. અવાજનું પ્રદૂષણ અટકાવે છે, વાતાવરણ શાંત અને ખુશનુમો રાખે છે. જંગલોમાં વસતા લોકોની જરૂરિયાત પૂરી કરે છે, પર્યાવરણની જાળવણીમાં અગત્યનો ભાગ ભજવે છે. પ્રશ્ન નંબર ચાર પર નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. રુધિરના કાર્યો જણાવો દોસ્તો. રુધિરના કાર્યો તો રુધિર સંકુલ પ્રવાહી પેશી છે અને તેમાં કોષો પ્રવાહી તથા દ્રાવ્ય અને નિલંબિત રસાયણોને કારણે તે અનેક પ્રકારના મહત્વના કાર્યો કરે છે. પહેલું તો ફેફસામાંથી ઓક્સિજન મેળવી તે દરેક કોષને પહોંચાડે છે. પેશીમાં ઉત્પન્ન થતા કાર્બન ડાયોક્સાઇડને ફેફસા સુધી લઈ જાય છે, જેથી તેને ઉશ્વાસમાં બહાર કાઢી શકાય. બીજ વિકરણના ફાયદા જણાવો દોસ્તો. તો બીજ વિકરણના ફાયદાથી વનસ્પતિમાં બીજ અલગ અલગ જગ્યાએ પડે છે. આથી બીજ વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે. સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મળવાની સ્પર્ધા અટકે છે. એક જ જગ્યાએ બધું ભેગું થાય તો એનો બરાબર વિકાસ થાય નહીં. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિની નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે. આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. પહેલાના સમયમાં દોસ્તો ઘડિયાળ નથી, ત્યારે લોકોનું સમયનું માપન કઈ રીતે કરતા હતા? તો પહેલાના સમયમાં લોકો માત્ર પડછાયો જોઈને આશરે કેટલો સમય છે કહી શકતા હતા. આપણા પૂર્વજો નોંધ્યું કે કુદરતમાં બનતી ઘણી ઘટનાઓના ચોક્કસ સમયગાળાએ પુનરાવર્તન કરે છે. ઉદાહરણ તરીકે તેમણે શોધી કાઢ્યું કે રોજ સવારે સૂર્ય ઉગે, એક સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને તેઓ એક દિવસ કહેતા. એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને તેઓ એક મહિનો કહેતા. સૂર્યની ફરતે પૃથ્વીને એક પરિક્રમણ પૂર્ણ કરવા માટે લાગતા સમયગાળાને એક વર્ષ તરીકે નક્કી કર્યું. આ રીતે પહેલાના લોકો સમયનું માપન કરતા હતા. હવે દોસ્તો એ દાખલો એક પૂછાઈ શકે છે કે સુરેશ સાયકલ પર તેના ઘરેથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મિનિટ પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળાનું વચ્ચેનું અંતર શોધો. અહીંયા આપણને ખબર છે કે લીધેલો સમય પંદર મિનિટ છે. પંદર ગુણ્યા આપણે સેકન્ડમાં શોધવાનું છે તો સાહીઠ એટલે સાહીઠ જોડે ગુણી નાખીએ તો નવસો સેકન્ડ થાય. સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ છે તો ઘરથી શાળાનું અંતર સુરેશે કાપેલું અંતર બરાબર ઝડપ ગણ્યા સમય, તો ઘરથી શાળાનું અંતર બે મિનિટ સેકન્ડ ગુણ્યા નવસો સેકન્ડ તો અઢારસો આવ્યું, બરાબર દોસ્તો. અઢારસો ભાગ્યા આપણે એને હજાર વડે ભાગી નાખીએ તો એક પોઈન્ટ આઠસો, તો એના વચ્ચેનું એક પોઈન્ટ આઠ કિલોમીટર અંતર થાય. વિદ્યુત ચુંબકના ચાર ઉપયોગો જણાવો. તો વિદ્યુત ચુંબક વિદ્યુત ગણતરીમાં વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય. આંખમાં કદાચ કોઈ રજકણ પડી ગયો તો તેને દૂર કરવા માટે ડોક્ટર વિદ્યુત ચુંબકનો ઉપયોગ કરે. ઘણા રમકડાની અંદર એનો ઉપયોગ થતો હોય છે અને ભંગારમાંથી લોખંડને અલગ કરવા માટે પણ વિદ્યુત ચુંબકનો ઉપયોગ થતા છે. મેઘધનુષની ઘટનાને ટૂંકમાં સમજાવો. તો મેઘધનુષ ચોમાસામાં કોઈકવાર જોવા મળે. સામાન્ય રીતે વરસાદ પડી ગયા પછી આકાશમાં સૂર્યના નીચેના ભાગમાં હોય ત્યારે મેઘધનુષ દેખાય. આકાશમાં મોટી ચાંપ કે કમાન સ્વરૂપે ઘણા રંગો ધરાવતું દેખાય. એક કુદરતી ઘટના છે દોસ્તો. પાણીના ટીમ્પાના સમૂહમાંથી સૂર્યનો પ્રકાશ પસાર થાય ત્યારે પ્રકાશ વિભાજનના લીધે જાનીવાલા પીનાર આપણે કહીએ છીએ, એટલે સાત રંગોમાં એ વિભાજિત થઈ જાય છે. જ્યારે સૂર્ય પૂર્વમાં હોય ત્યારે મેઘધનુષ પશ્ચિમમાં અને જ્યારે સૂર્ય પશ્ચિમમાં હોય ત્યારે મેઘધનુષ પૂર્વમાં દેખાય છે. બપોરે મેઘધનુષ દેખાતું નથી. વિઘટકો શું છે? તેઓ જંગલમાં શું ફાળો છે? જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરે છે. આવા વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે. પૃથ્વી પર ત્યજેલા મૃત પ્રાણીઓ તથા વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અવશેષો સડે સડે છે અને કોયવાય છે ત્યારે વિઘટકો તેમનામાં રહેલ જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. આ પદાર્થો જમીનમાં ભળી સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય છે. સેન્દ્રિય પદાર્થો વનસ્પતિને પોષક તત્વો તરીકે ઉપયોગ હોય વનસ્પતિના મૂળ વાટે શોષાય છે. આ રીતે સૂક્ષ્મજીવો જંગલમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. જો દોસ્તો તમને કદાચ સ્પીડ વધારે પડતી હોય તો તમે વિડીયોને સ્ટોપ કરીને પણ જવાબો લખી શકો છો. જંગલમાં કંઈ પણ નકામું નથી સમજાવો. તો જંગલમાં પ્રાણીઓ મૃત્યુ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે મૃત્યુના ભાગોને છૂટા કરી ખાઈ જાય છે. વધેલા ભાગો છેવટે સૂક્ષ્મજીવો અને જંતુઓ સાફ કરી જાય છે. જંગલમાં વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અન્ય ભાગો પણ સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાઈ પોષક તત્વોના રૂપમાં વનસ્પતિના ઉપયોગમાં આવે છે. આમ જંગલમાં કોઈ વસ્તુ નકામી પડી રહેતી નથી, પરંતુ કોઈક ને કોઈક રીતે ઉપયોગી થઈ બને છે. ત્યાંથી કહી શકાય કે જંગલમાં કંઈ પણ નકામું નથી. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. ટ્રેનની ઝડપ સામાન્ય રીતે કયા એકમમાં માપવાય છે? તો કિલોમીટર પ્રતિ કલાક. ઝડપ શોધવાનું સૂત્ર કાપેલું અંતર ભાગ્યા લીધેલો સમય. જંગલના બે વૃક્ષોના નામ તો સાગ અને શીશમ. કયા બેક્ટેરિયા કોલેરાનો રોગ થવા માટે જવાબદાર જવાબદાર છે? તો વિબ્રિયો કોલેરી. નીચેના વિધાનો ખરા કે ખોટા? દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે, ખોટું. દરેકની અલગ અલગ ઝડપ હોય. સડેલા પદાર્થો ભેજવાળા અને હુંફાળા હોય છે, ખરું. સુએજ ઘન કચરો છે, ખોટું. પ્રવાહી છે. જંગલમાં ઊંચા વૃક્ષોની નીચે બીજા વૃક્ષો ઉગતા નથી, ખોટું. ઉગી જાય છે દોસ્તો. તો આવી રીતે આજે આપણે ધોરણ સાતનો વિજ્ઞાનનો વિડીયો પૂરો કર્યો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.